વિશ્વગુરુ, વિશ્વગુરુ, વિશ્વગુરુ આવી ડંફાસો મારતા આપણે દુનિયા આખીની સામે શરમજનક હાલતમાં મુકાઈ ગયા છીએ, કારણ કે આપણા બાળકો જ્યાં ભણી રહ્યા છે એવી નિશાળોમાં પૂરતા ઓરડા નથી, પૂરતા શિક્ષકો નથી અને પૂરતા આચાર્યો નથી. હથેળીમાં ચાંદ બતાવતા અને અચ્છે દિનના ગુલાબી સપના દેખાડતા નેતાઓ શિક્ષકોની ભરતીની વાતો કરે છે, પણ જાહેરાત તો ચોકીદાર અને પટ્ટાવાળાની જેમ શિક્ષકોની ભરતીની કરી દેવામાં આવે છે. શિક્ષણ વ્યવસાયને બદલે હવે ધંધો બની ગયો છે. ધંધો એટલા માટે કે એને કોઈ લગામ રહી નથી. ધંધો એટલા માટે કે ત્યાં શિક્ષકોની વેલ્યુને કચરા પેટીમાં નાખી દેવામાં આવે છે. રાજ્યને ચલાવતા આ સત્તાધીશોમાં કાંઈ શરમ જેવું છે કે નહીં? કદાચ નહીં જ હોય, એ સિવાય ગુજરાતના શિક્ષણની હાલત આવી ન હોય. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. ત્રણેક અઠવાડિયા પહેલાનો એક રિપોર્ટ છે. પેટલાદ તાલુકાના પાળજ ગામની સીમમાં સુણવા રોડ પર સરસ્વતી પ્રાથમિક શાળા આવેલી છે અને તેના ઓરડા જે છે એ એક વર્ષ અગાઉ તોડી નાખવામાં આવ્યા હતા અને ત્યાર પછી નિશાળના બાંધકામ માટે કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને નાના ભૂલકાઓને ખાનગી બસમાં બેસીને સુણાવ ગામની નિશાળમાં ભણવા માટે જવું પડે છે. વાલીઓ ચિંતામાં છે. તંત્રના વાંકે બાળકોના શિક્ષણ કાર્ય ઉપર સીધી અસર પડી રહી છે. પણ આ તો ગરીબ અને પછાત બાળકો હોય એટલે એમનું શિક્ષણ બગડે તો કોને ચિંતા હોય? વાત આ પેટલાદ પૂરતી નથી. વાત કરીએ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાની, તો ત્રણ મહિના પહેલા એક સમાચાર આવ્યા હતા. ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ઉમરપાડા તાલુકાને અડીને ખાપરબુંદા ગામ છે. આ ગામમાં છેલ્લા પાંચ વર્ષથી પણ વધુ સમયથી પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત બની ગયા છે. ગામના બીજા મકાનમાં બાળકોને બેસાડીને ભણાવવા પડે છે. આશરે ચારસોની વસ્તી ધરાવતું ખાપરબુંદા ગામ છે. એમાં પ્રાથમિક નિશાળમાં ખાલી બે ઓરડાઓ છે, તે પણ ખખડધજ હાલતમાં છે. નિશાળમાં બે શિક્ષકો ફરજ બજાવે છે. ગામના આગેવાનોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં શાળાનું નવું મકાન બનતું નથી. એટલે ગામના બાળકો ગામની પ્રાથમિક શાળા છોડીને બીજી સ્કૂલોમાં એડમિશન લેવા મજબૂર બન્યા છે. હવે પાંચ માર્ચના અહેવાલની વાત કરીએ તો રાજ્યના અનેક જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ જોવા મળી રહી છે.
વિધાનસભા ગૃહમાં ઉઠેલા પ્રશ્નમાં આ માહિતી સામે આવી કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સૌથી વધુ ખોટ પડી પડી રહી છે. એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બારસો છાસઠ, જામનગર જિલ્લામાં આઠસો અઢાર અને ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ છે. બીજી તરફ જ્ઞાન સહાયકોની પણ ભરતી નથી કરવામાં આવતી. રાજ્ય સરકારે દાવો કર્યો હતો કે શિક્ષકોની ખાલી જગ્યાઓની સામે જ્ઞાન સહાયકોની ભરતી કરીને સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરાયો છે, પરંતુ હકીકત એ છે કે જ્ઞાન સહાયકોની પણ યોગ્ય સંખ્યામાં ભરતી નથી કરવામાં આવી. વાત કરીએ તો જામનગરમાં માત્ર ત્રણસો સત્યાસી અને દેવભૂમિ દ્વારકામાં એકસો બાવીસ જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે, જે આંકડો શિક્ષકોની ખાલી જગ્યાઓ કરતાં ઘણો ઓછો છે. રાજ્યની શાળાઓમાં ન માત્ર શિક્ષકોની જ ઘટ છે, પરંતુ અનેક શાળાઓ એવી છે કે જેમાં આચાર્ય જ નથી. ગુજરાતની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યોની ખાલી જગ્યાઓનો આંકડો ચિંતાજનક છે. રાજ્યમાં નવસો શાળાઓ એવી છે કે જ્યાં આચાર્યોની નિમણૂક જ થઈ નથી. વિધાનસભા ગૃહમાં ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ ખાલી જગ્યાઓ અંગે કબૂલાત કરી હતી. આ મુદ્દાને લઈને અમે જ્યારે વિડીયો કર્યો હતો એમાં કોમેન્ટ કરતા મુકેશ દેસાઈ નામના દર્શકે કોમેન્ટમાં જણાવ્યું કે ધોરણ એકથી પાંચમાં આરટીઆઈ માહિતી મુજબ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસની સ્થિતિએ સોળ હજાર એકસો ને એક્યાસી શિક્ષકોની જગ્યા ખાલી છે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની સ્થિતિએ સત્તરસો નવ્વાણું નિવૃત્ત શિક્ષકો થયા, તો એકત્રીસ મે બે હજાર પચીસની સ્થિતિએ તેત્રીસો ચુમ્મોતેર શિક્ષકો નિવૃત્ત થશે. આમ એકવીસ હજાર ત્રણસો ને ચૌદ શિક્ષકોની ઘટ છે, તો ભરતી પાંચ હજાર જ કેમ? એ માત્ર સવાલ જ રહેશે કે ગુજરાત સરકાર આના ઉપર એક્શન લેશે. જ્યારે હિમાંશુ પુરોહિત નામના વ્યુઅરે વ્યુઅરનું કહેવું છે કે ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર જગ્યાઓ ખાલી છે અને ભરતી માત્ર પાંચ હજાર જ આપી છે. વિચારો, હજી ભરતીમાં જગ્યા વધારતા નથી. આ રીતે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો જે છે એ બધા શિક્ષક બનવાની રાહ જોઈ રહ્યા છે. એને લઈને અવારનવાર તેઓ ગાંધીનગરમાં આંદોલન કરે છે, પોતાના હકની માંગણી કરે છે. તેમની માંગણીને સાંભળવાને બદલે તેમને ઢસડી ઢસડીને પકડી લેવામાં આવે છે. આ દશા છે આપણા શિક્ષણની. ત્યારે આવા શિક્ષણના માહોલમાં દેશના ભવિષ્ય એવા આપણા બાળકો જે છે ઉછરી રહ્યા છે, તેમની આવતીકાલ કેવી હશે એ એક મોટો સવાલ છે. એનો જવાબ કદાચ આપણી પાસે નથી. તમારી પાસે આ સવાલનો જવાબ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અમારી YouTube channel Vibes of India Gujaratiને હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને અમારા વિડીયો તમને ગમે તો લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આપણે મળતા રહીશું Vibes of India પર.